નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. નીટ ગોટાળાના દોષિતો ઉપર પગલાં લેવા બાબતે તેમજ નીટ પરીક્ષા ફરીથી યોજવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. સરકારી કોલેજોમાં એડમિશન મેળવવા માટે વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ મહેનત કરે છે. વાલીઓ કોચિંગ સેન્ટરોમાં મસમોટી ફી ભરે છે. અત્યાર સુધી એવું જોવામાં આવતું હતું કે સરકારી ભરતીની પરીક્ષાઓના ગોટાળાઓ સામે આવતા હતા, પણ આ વખતે તો નીટ યુજી જેવી પરીક્ષાઓમાં પણ ગોટાળા થયા છે, જે અતિ ગંભીર બાબત છે. આ સમગ્ર ઘટનામાં અનેક શંકાના બિંદુઓ છે. અલગ અલગ સમાચાર પત્રો, ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષણવિદોએ ઉઠાવ્યા છે. પરીક્ષાના રજિસ્ટ્રેશનની તારીખ વારંવાર લંબાવી, પરિણામ અગાઉ જાહેર કરી દેવું, પ્રશ્નપત્રમાં છબરડાઓ, ઓએમઆર જવાબપત્રના ગોટાળાઓ, રેન્કિંગમાં ગોટાળાઓ, ગ્રેસ માર્ક્સ આપવામાં ગોટાળા, ઘણી બધી એવી ગંભીર ક્ષતિઓ છે આ ઘટનામાં સામે આવી છે, જે દર્શાવે છે કે આ માનવીય ભૂલો નથી પણ જાણી જોઈને કરાયેલી ગંભીર ગુનો છે. જે દિવસે પરીક્ષા હતી એ જ દિવસે બિહારમાં નીટનું પેપર લીક કરનારાઓની ધરપકડ કરાઈ હતી અને એફઆઈઆરમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે પટનાની હોસ્ટેલ એક હોસ્ટેલમાં અનેક વિદ્યાર્થીઓને અગાઉથી જ પ્રશ્નપત્ર મળી ગયું હતું. આ પ્રશ્નપત્ર આ ટોળકી પાસે કેવી રીતે પહોંચ્યું? એક સાથે સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ કેવી રીતે? હાલ આ તમામ સવાલો છે અને આ તમામ સવાલોને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ નીટની પરીક્ષાને લઈને કે જે એક જ ક્લાસરૂમમાં બિહારની અંદર સડસઠ છોકરાઓ એક્ઝામ આપતા હોય અને સડસઠે સડસઠને જો સાતસો વીસ માર્ક પૂરેપૂરા મળતા હોય, હંડ્રેડ પર્સન્ટ માર્ક જો એમને આપવામાં આવતા હોય, તો આ સીધું દેખાઈ આવે છે કે પેપર લીક થઈ ગયું છે. પેપર લીક થયું એ તો પહેલેથી જ નીટની એક્ઝામ પહેલાં જ લોકોને ખબર પડી ગઈ હતી, પણ છતાં સરકારે કોઈપણ જાતના એક્શન લીધા નથી અને નીટની એક્ઝામ આપવામાં કે એને પહેલેથી બાહેધરી આપવામાં આવી હતી કે આગળ કંઈ બી હશે તો જોઈશું, પણ એ કોઈ પણ વસ્તુનો નિકાલ આવ્યો નહીં અને નીટની એક્ઝામો લેવામાં આવી. જ્યારે રિઝલ્ટ આવ્યા ત્યારે ખબર પડી કે એક જ ક્લાસરૂમમાં બેઠેલા સડસઠ છોકરાઓના સાતસો વીસ માર્ક પૂરેપૂરા આવ્યા છે. તો કઈ રીતે શક્ય છે? આજે આખા ભારતની અંદર સાતસો વીસ લાવનારા બે કે પાંચ છોકરા હોય એ કદાચ માનવામાં આવે, પણ બિહારમાં એક જ ક્લાસરૂમમાં બેઠેલા સડસઠ છોકરાઓ જો પૂરેપૂરા સાતસો વીસ માર્ક લાવતા હોય તો આ તંત્રની બેદરકારી છે, પેપર લીક થયું છે. અને સાથે સાથે આપણા ગોધરામાં બી એવો એક કિસ્સો બન્યો છે કે સ્કૂલમાં જ્યાં એક્ઝામ લેવાઈ એ એક્ઝામ આપવા માટે યુપીથી, આંધ્રથી કે મહારાષ્ટ્રથી, એમપીથી દરેક જગ્યાએથી છોકરાઓ આવ્યા, તો પોતાની નજીકનું સેન્ટર છોડી અને દાહોદ સુધી જો કોઈ એક્ઝામ આપવા આવતું હોય તો એની પાછળ કંઈકનું કંઈક કારણ છે. અને એ રિઝલ્ટ આવતા દેખાઈ આવ્યું છે કે ગોધરામાં બી આ રીતની જે લોકોને જણાવ્યા પ્રમાણે કે ભાઈ એમને એક્ઝામ રૂમમાં આન્સર પેપરો આપવામાં આવ્યા અથવા બતાવવામાં આવ્યા કે જે બી ધાંધલી થઈ છે તે અતિ ખોટું છે. અને અમે આજે પ્રશાસન પાસે પ્રધાનમંત્રીને આવેદન આપવા આવ્યા છીએ કલેક્ટર ઓફિસ કલેક્ટર દ્વારા કે આ પૂરેપૂરી નીટની એક્ઝામ આખા ભારતની અંદર ફરીથી લેવામાં આવે, કારણ કે ગરીબ બાળકો જેમની પાસે આજે સરકારી કોલેજો નથી, પોતાની ફીઓ ભરી ભરી અને પૈસા મા બાપ પેટ કાપી એમને જો ભણાવતા હોય અને એ નીટની એક્ઝામ સુધી પહોંચ્યા હોય, નીટમાં જો આવી ધાંધલી થતી હોય તો આ લોકોનું ભવિષ્ય શું? એટલે આજે અમે આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે ભારતની અંદર નીટની પરીક્ષા ફરી લેવામાં આવે અને આવી ફરી કોઈ ધાંધલી ન થાય તે સરકાર ધ્યાનમાં લે.